નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં હાલ કોઈ પણ પ્રકારની મોટી મુવમેન્ટ જોવા નથી મળી રહી. ખાસ કરીને હવે જે જીરુની સિઝન છે એ શરૂ થવામાં છે અને અમુક અમુક સેન્ટરોમાં તો જીરુની જે નવી આવક છે એના શ્રી ગણેશ પણ થઈ ગયેલા છે. સૌપ્રથમ જીરુના ભાવની વાત કરીએ તો છેલ્લી હરાજી મુજબ સૌથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા ઊંઝાની અંદર જોવા મળ્યો છે, જ્યારે જીરુનો સૌથી નીચો ભાવ બે હજાર બસો પચાસ રૂપિયા અમરેલીની અંદર જોવા મળ્યો છે. અને એવરેજ ભાવની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસોથી લઈને ચાર હજાર પાંચસો અથવા તો મેક્સિમમ ચાર હજાર સાતસો રૂપિયા સુધીના ભાવ છે એ ખેડૂતોને ઓફર કરવામાં આવી રહ્યા છે. હવે મિત્રો, જીરુના વાયદા બજારની વાત કરીએ તો એનસીડીઈએક્સ પર અત્યારે જે જીરુનો વાયદો છે એ બાવીસ હજાર આઠસો દસ રૂપિયાની જે સપાટી છે તેના ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. જો મિત્રો જીરુના વાયદામાં તેજી આવે અને જે વાયદો છે એ ચોવીસ હજાર પાંચસોની જે સપાટી છે એને ક્રોસ કરી જાય તો જીરુમાં મિત્રો પાંચસોથી લઈને સાતસો રૂપિયા સુધીની જે તેજી છે એ જોવા મળી શકે છે. હવે મિત્રો જીરુની આવકોની વાત કરીએ તો ઊંઝાની અંદર પાંચ હજાર પાંચસો એકાવન મણ, જસદણમાં બે હજાર મણ, ગોંડલમાં બે હજાર સાતસો સાડત્રીસ મણ, રાજકોટમાં વાત કરીએ તો તેત્રીસો તેર મણની આવક છે એ જોવા મળી છે. અને મિત્રો જે આ ડેટા છે એ જે છેલ્લી હરાજી થઈ છે એ મુજબનો જોવા મળી રહ્યો છે. અને હવે મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ ત્રેવીસ હજાર રૂપિયા, સૌથી નીચા ભાવ પંદર હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવ પચીસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતા આજના જીરુ બજારના તાજા સમાચાર. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને ખાસ શેર કરી દેજો. અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.